સુરતમાં કોરોનાના વધતા કેસો સાથે ઓમિક્રોનની દહેશત પણ વધી રહી છે. સુરતમાં ઓમિક્રોનના ત્રણ પોઝિટિવ કેસ અત્યાર સુધી નોંધાઈ ગયા છે, ત્યારે સુરતના તબીબો કોરોના સાથે ઓમિક્રોનથી બચવા અંગે અને સાવચેતી રાખવા જણાવી રહ્યા છે. તો સુરતના યુવા ડોક્ટર અને કોરોનાની બીજી લહેરમાં અનેક લોકોને સાજા કરનાર અને લોકોની દુઆ મેળવનાર ડોક્ટર અયાઝ ઘોઘારીએ શું કહ્યું, સાંભળો G twenty four news પર.
નમસ્કાર દર્શક મિત્રો, ફરી પાછા દર્શકો અને ખાસ કરીને લોકોની અંદર કોરોનાની દહેશત ઊભી થવા પામી છે અને આ વખતે તો હવે થોડા સમયથી તમને ખબર હશે કે ઓમિક્રોન નામનો ફરી પાછો આ રોગ એટલે કે કોરોના હાલ આગળ વધી રહ્યો છે. ત્યારે સુરત શહેરના જાણીતા ડૉક્ટર અયાઝ ઘોઘારીના આ તે આપણે ત્યાં છીએ અને ઓમિક્રોન શું છે, ખાસ કરીને કોરોના કેવી રીતે વધી રહ્યો છે અને એના માટે શું કરવું જોઈએ, આપણે તેમને મળીએ. જી નમસ્કાર અયાઝભાઈ.
નમસ્કાર વાળા સાહેબ, કેમ છો?
જે રીતે અયાઝભાઈ કોરોના વધી રહ્યો છે તા માટે હવે સાવચેતી માટે શું પગલાં લેવા જોઈએ?
જે રીતે અત્યારે પણ ઓમિક્રોન ન્યૂ વેરિયન્ટ છે અને તે જે રીતે આગળ વધી રહ્યો છે અને એના કારણે ઘણા બધા દેશો પોતાને લોકડાઉનમાં કન્વર્ટ કરી રહ્યા છે. ઇન્ડિયાના અંદર પણ ઘણી રાત્રે કરફ્યુ ચાલુ થઈ ગયું છે તેને રોકવા માટે, અને બધાની સાવચેતીના અંદર આપણે જ્યાં સુધી સમજીએ છીએ અને જ્યાં સુધી કોવિડને સમજી શક્યા છીએ ત્યાં સુધી તમારું self protection with mask, mask પહેરીને રાખો, મોટા મોટા ગેધરિંગને અવોઇડ કરો, ફરવાની હરવાની વસ્તુ ઉપર જગ્યા ઉપર જવાનું તમે અવોઇડ કરો અને જેટલું બનો એટલું તમે સેલ્ફ પ્રોટેક્શન થઈને ચાલો, તે સૌથી વધારે હેલ્પફુલ થઈ શકે એમ છે.
બીજું અયાઝભાઈ, ખાસ કરીને આ ઓમિક્રોનની હમણાં આપણે વાત કરીએ, ઓમિક્રોન પણ ધીરે ધીરે ફેલાઈ રહ્યો છે, તો શું આ ઘાતક હોઈ શકે છે?
અત્યાર સુધીના જેટલા કેસીસ સ્ટડી થયા છે અને જે પણ સિટીના સિનિયર ડૉક્ટરોના જે વલણો છે અને નિવેદનો છે તેના પરથી અત્યારે એવું કહી શકાય કે એ ઘાતક નથી, પરંતુ નથી જ રહેવાનો તેવું કહેવું બરાબર છે એ પણ એક ભૂલ જ થઈ શકે એમ છે. એટલે ઘાતક સમજીને અથવા તો ઘાતક થઈ શકે એવું સમજીને તકેદારી અને સાવચેતી રાખવી તે વધારે યોગ્ય રહેશે.
અચ્છા, ઓમિક્રોન છે તો આ કોરોના કરતાં ફેલાવામાં સ્પીડ વધારી રહ્યો છે,
ડેફિનેટલી, એટલે એવું એક સ્ટડી અને વેરી કહી રહી છે કે કોવિડ જે રીતે સ્પ્રેડ થઈ રહ્યું હતું તેના કરતાં થ્રી ફોલ્ડ વધારે, એટલે ત્રણ ગણી સ્પીડમાં વધારે ઓમિક્રોન ફેલાવાની શક્યતાઓ છે જો સાવચેતી નહીં રાખવામાં આવશે તો.
તારા લક્ષણો કયા પ્રકારના હશે સાહેબ?
કોવિડના અંદર પહેલાં એવું હતું કે ઝાડા ઉલટી થતા હતા, શ્વાસ લેવામાં તકલીફ થતું હતું, શ્વાસ અને જીભનો ટેસ્ટ ચાલ્યા જતા હતા અને ટેસ્ટલેસ ટંગ થતી હતી, સ્મેલ નહોતી આવતી. આ વેરિયન્ટના અંદર અત્યાર સુધી જેટલા સિમ્ટમો નોંધાયા છે તેના પ્રમાણે હાથ પગનો દુખાવો, બોડી એક, થોડીક બહુ ઉધરસ આવી અને શરીરનો દુખાવો કન્ટિન્યુ રહે છે. બહુ માઇલ્ડ સિમ્ટમ હોય છે એને ઓળખવા માટેના, પરંતુ અત્યાર સુધીના આટલા સિમ્ટમો આપણી નજર સામે આવ્યા છે. જે રીતે લોકો જો ગેધરિંગને અવોઇડ નહીં કરશે અને જો આ સ્પ્રેડિંગ મોડ આ રીતે સ્પીડમાં રહેશે, બરાબર, તો પોસિબલ છે કે આપણને આના કરતાં વધારે લક્ષણો સાથે ઓમિક્રોન જોવા મળી શકે એમ છે, જે ખરેખર આપણા સમાજ માટે ઘાતક વાત છે.
બીજું અયસભાઈ, અત્યારે એક અને પેલો બીજો ડોઝ પણ લોકોએ લઈ લીધો છે, તો શું હવે ખરેખર બુસ્ટર ડોઝનું હવે આ તૈયારી રાખવી જોઈએ, શું કહો છો?
જે રીતે આપણા એક્સપર્ટીઝ ડૉક્ટરો આપણને નિવેદન કરતા હોય છે, જે રીતે ઇન્ફેક્શન ડિસીઝને સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો આપણને નિવેદન કરતા હોય છે, એમની સલાહો, સૂચનો અને સરકાર સાથેની એમની મંત્રણા અનુરૂપ થઈને આપણે એ લોકો તરફથી જે પણ નિવેદનો આવતા હોય તે નિવેદનને માનવું તે આપણા માટે વધારે લાભદાયક થઈ શકે છે.
અને થેરાપી માટે શું કહો છો આ બાબતે?
થેરાપી માટે આપણે આપણી જાતનું પ્રોટેક્શન રાખીએ, માસ્ક પહેરીને રાખીએ, ગેધરિંગને અવોઇડ કરીએ. સૌથી પ્રાથમિક સારવાર જ તમને હંડ્રેડ પર્સન્ટ શ્યોર અને સારી રીતે કોવિડ થવાથી અટકાવી શકે છે. અને તેના પછી અત્યાર સુધીની ટ્રીટમેન્ટ પ્રણાલી તો એ જ રહી છે કે જે કોમન જૂના કોવિડ પ્રમાણેમાં ચાલી રહી હતી.
બીજું ખાસ કરીને છેલ્લે અયસભાઈ, આજે કર્ફ્યુ સરકારે અત્યારે અગિયાર વાગ્યાનું કર્યું છે, હવે જાણવા મળ્યું છે નવ વાગ્યાનું પણ કરશે, તો શું લોકડાઉન જરૂર છે કે ફક્ત કર્ફ્યુમાં આવી જશે?
લોકોની સમજણ પર આધાર રહેશે. આપણે જે રીતે સમજીશું, જે રીતે આપણા વર્તણૂક રહેશે, બરાબર છે, તે રીતે ગવર્મેન્ટ આપણને નુકસાન પામવા માટે નથી બેસેલી, તે આપણા સહયોગ અને આપણને અનુદાન આપવા માટે જ બેસેલી છે. તો જે રીતે તેમના નિયમોને ફોલો કરીશું અને સારી રીતે આપણે પોતાની જાતનું, આપણા ઘરનું પ્રોટેક્શન રાખી શકીશું ને, તેવી જ રીતે આપણે આપણા શેરીનું, મોહલ્લાનું પ્રોટેક્શન રાખી શકીશું અને આના કારણે જ આપણે આવનારા લોકડાઉનથી લોકડાઉનથી પણ બચી શકીશું. અને જે રોજ રોજિંદી લોકોની જરૂરિયાતો છે, રોજિંદી લોકોના જે ધંધા રોજગાર છે તે ચાલ્યા કરશે, જો સેલ્ફ પ્રોટેક્શન લઈને કામ કરવામાં આવશે તો.
છેલ્લે દર્શક મિત્રો માટે શું સંદેશો છે તમારો ઓમિક્રોન અને કોરોના બાબતે?
હા, બસ એટલું જ કહેવું કે આને ઘાતક નથી એવું સમજીને આને ચલાવી લેવું તે ખરેખર સામાજિક ધોરણે કે તબીબી ધોરણે એ આપણી મૂર્ખામી ન બની જાય તેના માટે આપણે ખરેખર સાવચેતી રાખવી જોઈએ. આપણે માસ્ક પ્રોટેક્શન લેવા જોઈએ, બને એટલું ગેધરિંગને અવોઇડ કરવું જોઈએ. પાછી બે ચાર મહિનાની સાચવણી, બરાબર છે, આપણને લાઈફ ટાઈમ સુધી સારી રીતે આર્થિક ધોરણે પણ બચાવી શકે છે, માનસિક ધોરણે પણ બચાવી શકે છે. કેમ કે કોવિડના અંદર અમે લોકોએ ઘણા બધા પેશન્ટો એ રીતે જોયા કે જે લોકો તબિયતથી સારા તો થઈ ગયા પરંતુ આર્થિક રીતે પડી ભાંગ્યા હતા, મોરલી પડી ભાંગ્યા હતા. તો એવો ફેસ પાછો ન આવે અને એવી ખરાબ દ્રશ્યોને આપણે પાછા ન જોવા માટે, એના માટે અત્યારે આપણે થોડુંક સંયમથી અત્યારે આપણી જાતનું પ્રોટેક્શન, પરિવારનું પ્રોટેક્શન રાખવા માટે ગેધરિંગને અવોઇડ કરવા જોઈએ, માસ્ક પહેરવું જોઈએ અને જે પણ રૂટીન વાતો છે તેનું પ્રોપર તરીકે ધ્યાન રાખીએ તો આપણે સારી રીતે બચી શકીએ એમ છીએ.
મિત્રો, આ હતા સુરત શહેરના જાણીતા ડૉક્ટર ડૉક્ટર અયાઝ ઘોઘારી. તેઓ ખાસ કરીને સુરતીજનો અને સુરત શહેરના જે બારે અમારી જે ચેનલ અત્યારે ઉત્તર ગુજરાત, પંચમહાલ સહિત મધ્ય ગુજરાતમાં દેખાઈ રહી છે, તે બધા લોકોને ખાસ જણાવવાનું, ઘરે બેઠા લોકોને, કે તમારે ઓમિક્રોન અને કોરોનાથી બચવા માટે તમારે પોતાને સાવચેતી રાખવી જોઈએ. દર્શક મિત્રો, તમને ડૉક્ટર પણ કહે છે, સરકાર પણ કહે છે, તંત્ર પણ કહે છે અને તમારા ઘરના કે આસપાસના લોકો પણ કહેતા હશે કે કોરોના અને ઓમિક્રોનથી બચવા માટે તમારે પોતાને સાવચેતી રાખવી ખાસ જરૂરી છે. જો સાવચેતી નહીં રાખો તો તમે આનો ભોગ ચોક્કસ બનશો, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. G twenty four news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ પટેલ સાથે, સુરત.